નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર સુરત ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી દેશમાં ગેરકાયદેસર હથિયાર લાવવાનું રેકેટ ઝડપી પાડ્યું નાગાલેન્ડથી ગુજરાતમાં હત્યા લાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું શહેર ક્રાઇમ બ્રાન્ચે ચાર લોકોની ધરપકડ કરી છે પોલીસે વિદેશના સોળ રિવોલ્વર હથિયારો કબજે કર્યા સુરત શહેરમાં મોટા પ્રમાણમાં હથિયારો લાવવામાં આવ્યા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચની તપાસ તેજ કરી રિપોર્ટર નૈતિક રેશમવાલા સુરત ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ રાજ્યોમાંથી ફેક લાઇસન્સના આધારે જો નોન પ્રોફિટેડ બોર વેપન્સ છે એના ખરીદી કરીને યુઝ કરવાના જો એક બાતમીના આધારે જો એટીએસ તરફથી કાર્યવાહી કરવામાં આવી અને આ જ અનુસંધાને જો સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ તરફથી બી એના ઉપર વર્કઆઉટ કરવામાં આવેલા જેમાં વીસ જેટલા વેપન્સ જોઈએ જેમાં પોઈન્ટ થ્રી ટુ બોરના પિસ્ટલ છે રિવાલ્વર્સ છે ડબલ બેરલ ડન્સ છે જોએ અને આ પ્રકારના વેપન્સના રિકવરી અહીંયા કરવામાં આવે ટોટલ કુલ બીસ વેપન્સ પકડવામાં આવેલા જેમાં નાઇન્ટી થ્રી જેટલા જો કાર્ટિજેસ બી અલગ અલગ જોઈએ પિસ્ટલ અને રિવાલ્વર એના અને ડબલ બેરલના કાર્ટિજિસ બી છે અને ટોટલ અત્યાર સુધી ચાર આરોપીઓને પકડવામાં આવેલા છે અને કુલ સોળ જેટલા આરોપીઓ અમારા વોન્ટેડ છે જેને પકડવાની કામગીરી ચાલુ છે આમાં વિગત એવું છે કે અહીંયા એ ગજાનંદ ગનહાઉસ આવે છે જે અતુલ પટેલ એના જો માલિક છે અને આ એના માધ્યમથી કુલ છે જેટલા ફેક લાયસન્સ જો નાગાલેન્ડમાંથી બનાવવામાં આવેલા અને પછી જો જોહાની મતલબ આ લોકો પ્રક્રિયા એવી રીતે ચાલુ થાય છે કે નાગાલેન્ડમાંથી ઇશ્યુ થયેલા લાયસન્સ આધારે જો ગજાનંદ ગન લગભગ ફિફ્ટી વન જેટલા વેપન્સના જો વેચાણ કરવામાં આવેલા જોઈએ આ અનુસંધાને જો એક વ્યક્તિ છે જેના શેલાભાઈ બોડિયા નામના એક વ્યક્તિ છે જો અહીંયા કામરેજ પાસે રહેતા હતા અને આ એના માધ્યમથી જ્યારે ગનોના બેચાણ અહીંયા થતા હતા ગજાનંદ ગન ત્યારે જો અતુલભાઈ એના કોન્ટેક્ટમાં આવીને એક આસીફ કરીને એક વ્યક્તિ છે જો હરિયાણામાં રહે છે જો આ બધા આમાં કિંગપીન પિન અત્યાર સુધી અમારે તપાસમાં નીકળ્યા છે જો મેન એના મુખ્ય એના કલ્પીઠ છે તો એના કોન્ટેક્ટ કરીને અહીંયા જે લાઇસન્સ જો ઈચ્છુક લોકો હતા જો એના કોન્ટેક્ટ કરીને અહીંયાથી એના આધાર પેન બીજા જો ફોટો વગેરે લઈને બ્લૂ ડાર્ટ કુરિયરથી સીધે નાગાલેન્ડ મોકલવામાં આવતા હતા આસિફના બતાવેલ જગ્યા ઉપર જો અને જો આંગળીયા મારફતે જો પૈસા લગભગ દસ લાખ રૂપિયાના આસપાસ પર વેપનના જો અત્યાર સુધી તપાસ મેળવું આવેલા છે નોયડા અને દિલ્હીમાં આ આસિફ પાસે પૈસા અહીંયાથી મોકલવામાં આવતા હતા નાગાલેન્ડમાંથી પછી વેપન આપણા લાયસન્સ બને જોએ લાયસન્સ બન્યા પછી અહીંયા લાઇસન્સ આવે અને એના આધારે જોઈએ આપણા ગજાનન ગન હાઉસમાંથી ટોટલ બધા આ તમામ લોકોને જો વેપન અહીંયા આપવામાં આવેલા હતા એટીએસ તરફથી બી રિકવરી કરવામાં આવી પોલીસ જ્યારે ક્રાઇમ બ્રાન્ચના ટીમે કરી કુલ વીસ જેટલા જો વેપન અમે રિકવર કરાયેલ છે ચાર આરોપીઓ પકડ્યા છે સોળ જેટલા આરોપીઓને પકડવાના બાકી છે એની પ્રક્રિયા ચાલુ છે આ લોકોના એમઓમાં મે ખાસ વાત એવું હતી કે છે જેટલા લોકોના જો અતુલ પટેલે બનાવીને મોકલાયા આ લોકો કોઈ દિવસ નાગાલેન્ડ જોયા પણ નથી નાગાલેન્ડ ગયા પણ નથી પરંતુ એના જો નાગાલેન્ડમાં એક એડ્રેસ ઘરના એડ્રેસ બતાવવામાં આવેલા છે અને આ એડ્રેસના આધારે ત્યાં પૂરી પ્રક્રિયા કરીને જોઈએ લાઇસન્સ એના મેળવવામાં આવેલા છે અને ઘણા બધા એવા પણ કેસેસ છે કે જો નાગાલેન્ડમાં જૂના લોકો પાસે લાયસન્સ હતા ત્યાંના ઓરિજિનલ લાયસન્સ હતા જેની મોટી ઉંમર થઈ ગઈ એમાં રિટેનર તરીકે આ અમુક લોકોના નામ નાખવામાં આવેલા આપવામાં મત નાખવામાં આવેલા જેમાં આ લોકો ખોટા એડ્રેસના ક્રિએટ કરીને રિટેલર તરીકે નામ નાખે અને પછી રિટેલરના આધારે નવા લાયસન્સ કઢાયા જોઈએ આ નવા લાયસન્સ માટે અમારી જો ટીમો ત્યાં નાગાલેન્ડમાં છે જો અત્યારે ત્યાંના ડિસ્ટ્રિક્ટ એડમિશન સાથે જો સંકલનમાં છે કે ત્યાંથી કેટલા ખરેખર ઇસ્યુ થયેલા છે અગર ત્યાંથી ઇશ્યુ થયેલા તો નહીં થયેલા હોય તો આ બધા કેવી રીતે આ લોકો ફોરજરી કરીને ક્યાંથી બનાવે અને ક્યાંથી જો અત્યારે જો એમએચએની સાઈટ છે જો એ એના ઉપર યુઆઈએન નંબર હોય છે યુનિટ આઈડેન્ટિફિકેશન નંબર હોય છે તમામ લાયસન્સ ને એના ચઢાવવામાં પણ આવેલા છે તો કેવી રીતે ખોટી રીતે આ સાઇટ ઉપર ચઢાવવામાં આવેલી છે અંદરનો કોઈ વ્યક્તિ ઇન્વોલ્વ છે કે નહીં એના માટે પૂરી અમારી ટીમ અત્યારે કામ કરી રહી છે જોઈએ લેકિન અત્યારે કુલ બીસ જેટલા વેપન ચાર જેટલા આરોપીઓનો ધરપકડ કરવામાં આવી છે આ એક મોટો સ્કેન્ડલ છે જેમાં આ લોકો જોઈએ બીજા રાજ્યોના ખોટા લાયસન્સ બનાવીને અહીંયાથી વેપનના વેચાણ કરીને